ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો જુઓ, અહીંયા વરસાદ ચાલુ છે, ટબમાં તમને દેખાતો હશે, ઝીણા ઝીણા છાંટા પડી રહ્યા છે. તો અમારી આખી રાત આવી જ રીતના વરસાદ છે રાજકોટમાં, બરાબર? રીમઝીમ રીમઝીમ રીમઝીમ. તો ચાલો, વરસાદ તો ચાલુ છે, પણ આપણે ધોવાના છે કપડાં. તો અહીંયા કપડાં મશીનમાં ફરી ગયા છે, બધા કપડાં ફરી ગયા છે મશીનમાં, બરાબર? તો ચાલો હવે આ કપડાં કાઢી લઈએ. બે વાર કપડાં નાખવાના હોય મારે, એટલે આ કપડાં કાઢી લઈએ આપણે ફટાફટ ને બીજા કપડાં નાખી દઈએ.
ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે દસ. બહારનું કામ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાં બપડા ધોવાઈ ગયા, કચરા પોતા પણ થઈ ગયા. વરસાદ હોય એટલે થોડીક વાર લાગે, બરોબર? કેમ કે કપડાં ઘડીક બહાર નાખવાના, ઘડીક લેવાના હોય. ને અમારે ત્યાં તો કાલ રાતનો વરસાદ છે, રીમઝીમ રીમઝીમ ચાલુ છે. અત્યારે પણ એવું મોસમ છે, પણ અત્યારે વરસાદ નથી. તો ચાલો હવે આપણે ટિફિનની પણ શરૂઆત કરી દીધી છે. તો અમે આખો દિવસમાં ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે આપણે છે ને શાકમાં દેવાનું છે તળેલા ગુવાર બટેકાનું શાક દેવાનું છે. તો એના માટે અહીંયા તેલ મેં ગરમ થવા માટે રાખી દીધું છે અને આ છે ગુવાર, બરોબર? અહીંયા ગુવાર છે, તો અહીંયા ગુવાર આપણે ધોઈ અને નીતર રાખી દીધા છે. અને આ બટેકા છે, તો બટેકાને પણ આપણે હવે છાલ ઉતારી અને એને પણ નીતરતા કરી દઈશું ધોઈને, બરોબર? અને આમાં ભાત તો આપણા બની ગયા છે, તો ભાતને નીચે ઉતારી દઈશું અને આપણે એ બાજુ મૂકી દઈશું દાળ. તો ચાલો ફટાફટ ગુવારને તળવાની શરૂઆત કરી દઈએ. તો ચાલો ભાતને એકવાર ફેરવી લઈશું અને પછી એને નીચે ઉતારી દઈશું અને ગુવારને તળવાની શરૂઆત કરી દઈશું. તો થોડો ગેસ આપણે ફાસ્ટ કરી દઈશું, કેમ કે મેં સ્લો મોશનમાં ગેસ રાખ્યો છે કે એ ગુવાર બટેકાનું તો આપણે દેતા જ હોય. અને તમે જોયું છે કે હું દર વખતે અલગ અલગ ગુવાર બટેકા હોય પણ અલગ અલગ રીતથી બનાવતી હોય છું દર વખતે ગુવારને. તો આજે આપણે તળીને બનાવશું, દર વખતે આપણે બાફીને પણ બનાવીએ, એટલે અલગ અલગ રીતના બનાવે તો છોકરાને મજા આવે, બરોબર, ખાવાની પણ અને આપણને પણ મજા આવે બનાવવાની, બરોબર ને? તો ચાલો અહીંયા તેલ ગરમ થઈ જાય ને પછી આપણે એમાં શરૂઆત કરી દઈશું ગુવાર તળવાની. તો પહેલાં આપણે ફેરવી દઈએ ભાત, ભાતને ઉતારી દઈએ નીચે અને એ બાજુ રાખી દઈશું આપણે દાળ બફાવા માટે. તો ચાલો અહીંયા એક રાઉન્ડ આપણે ગુવાર તળાઈ ગયો છે, તો એને આપણે કાઢી લઈશું. અહીંયા બટેકાની છાલ પણ આપણે ઉતરી ગઈ છે, તો એને હવે આપણે કટિંગ કરવાના છે લાંબા લાંબા પીસમાં, જેમ આપણે ચિપ્સ બનાવે ને એમ જ હોય, પણ નાના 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 કટિંગ હોય, બરોબર? તો અહીંયા ગુવાર તળાઈ ગયો, કાઢી લઈએ. બે રાઉન્ડ જ થશે. આ વખતે દોઢ કિલો જ ગુવાર હતો, કેમ કે ગુવાર બહુ મોંઘો હતો. એકસો ત્રીસ રૂપિયાના કિલો ગુવાર લઈ આવી હતી. દોઢસો કહેતા હતા, પણ મેં કીધું મારે દોઢ કિલો લેવો છે, તો એકસો ત્રીસ રૂપિયામાં આપણે લીધો હતો. તો આપણે આ વખતે બે કિલો કાંઈ ગુવાર નથી લઈ આવ્યા, દોઢ કિલો જ ગુવાર લઈ આવ્યા હતા, બરોબર? તો ચાલો, આપણે ગુવાર તળાઈ ગયો છે. અહીંયા હવે આપણે બટેકા તળી રહ્યા છે, તો બટેકા પણ આપણે હવે બે વાર નાખશો. આ બીજી વાર થાય છે બટેકા, અને બીજા બે વાર નાખશો એટલે બટેકા તળાઈ જશે. ને અહીંયા હું સલાડની પણ તૈયારી કરું. દાળ બફાઈ ગઈ છે, તો દાળ પણ વઘારી દઈશું આપણે ફટાફટ. સલાડ પણ સુધારતા જશું, દાળ પણ વઘારતા જશું, એટલે ફટાફટ કામ થઈ જાય. તો ચાલો, અહીંયા આપણે ગુવાર તળાઈ ગયો છે. અહીંયા આપણે ગ્રેવી માટે ચવાણો લીધો છે. આપણે એમાં થોડાક એટલા માંડવીના દાણા પણ નાખશું. અહીંયા ટમેટા કટિંગ કરીને રાખેલા છે, જેને આપણે ગ્રેવી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, તો હવે અહીંયા આપણે તેલ ગરમ થાય છે. ફરીથી એ જ બકડામાં આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. અને આજે જે શાક બનાવે, જનરલી રોજ જ શાક એવું જ બનાવે આપણે કે લસણ ડુંગળી વગરનું. ઘણી બધી કોમેન્ટો આવી ગઈ કે બેન, તમે લસણ ડુંગળી નથી ખાતા. હા, અમે લોકો સ્વામિનારાયણ ધર્મ પાડીએ એટલે અમે લોકો લસણ ડુંગળી નથી ખાતા, બરોબર? આપણે જ્યાં ટિફિનો જાય છે ત્યાં પણ ઘણા બધા છોકરા એવા છે કે જે લસણ ડુંગળી નથી ખાતા, બરોબર? તો એટલા હાટું થઈને અમારા દરેક ટિફિનમાં અમે ટિફિન બનાવીએ છીએ, રસોઈ બનાવીએ, એમાં અમે લોકો લસણ ડુંગળી નથી વાપરતા, બરોબર? કેમ કે બે ત્રણ વાર કોમેન્ટ એવી આવી ગઈ છે કે તમે તમારા ટિફિનમાં રસોઈમાં લસણ ડુંગળી કેમ નથી વાપરતા, કેમ નથી નાખતા, બરોબર? તો આ કારણ છે, કેમ કે અમે લોકો સ્વામિનારાયણ છે, જે કાંઈ રસોઈ બને એ અમારે રોજ ઠાકોરજીને થાળ પણ થતો હોય, એટલા હાટું થઈને આપણે એમાં લસણ ડુંગળી નથી નાખતા, બરોબર? તો ચાલો, લસણ ડુંગળી નાખ્યા વગર પણ શાક એક નંબર બને છે, મસ્ત ટેસ્ટી ટેસ્ટી બને, દરરોજ જ શાક મસ્ત બને છે. તો એ હું તમારા સાથે શેર કરું રોજ, જે લસણ ડુંગળી વગરનું, બરોબર? તો આજે પણ એવું જ શાક આપણે બનાવીએ, ગુવાર બટેકા, બરોબર?
તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરશું. ગુવાર છે એટલે પહેલાં આપણે એમાં અજમો નાખશું. તો અત્યારે અજમો નાખ્યો છે આપણે. હવે એમાં રાઈ નાખશું, જીરું, તો ચાલો હવે આપણે એમાં હિંગ નાખશું ને આદુ મરચાંની પેસ્ટ છે, બરોબર. હવે આપણે જે સૂકા મસાલા હોય ને, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું ને ગરમ મસાલો મિક્સ કરીને એમાં પાણી નાખીને આપણે હલાવી લીધું છે. તો હવે આપણે એ નાખી દઈશું ને ગેસને સાવ ધીમો કરશું, જેનાથી આપણા મસાલા બળશે નહીં, બરોબર. હવે મસાલામાંથી જ્યાં સુધી તેલ ન છૂટું થાય ને ત્યાં સુધી આપણે હલાવશું, એટલે મસાલા ચોટી પણ ન જાય નીચે અને બળી પણ ન જાય અને તેલ ઉપર આવી જાય એટલે આપણે નાખી દઈશું એમાં ટમેટાની ગ્રેવી. તો અહીંયા સરસ મજાનું ઉપર તેલ આવી ગયું છે. તો હવે આપણે એમાં નાખશું ટમેટાની ગ્રેવી. તમે કટિંગ કરીને પણ નાખી શકો. આજે આપણે ગ્રેવી કરી નાખ્યા છે. ઓમ રોજ જ્યારે પણ હું ગુવારનું શાક બનાવું ત્યારે હું કટિંગ કરીને જ નાખું, પણ આપણે આજે અલગ રીતના બનાવીએ એટલા હાટું થઈને આપણે ગ્રેવી કરીને નાખ્યા છે ટમેટા. હવે સરસ મજાને ટમેટાને આપણે ચડવા દઈશું, ગ્રેવી પાકવા દઈશું. તો ગ્રેવી ઝટઝટ પાકી જાય એના માટે આપણે એમાં મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી ટમેટા જલ્દી પાકી જાય, બરોબર. હવે આપણે પાકવા દઈશું ગ્રેવીને. તો ચાલો અહીંયા ટમેટાની ગ્રેવી પાકે છે ને એટલી વારમાં આપણે આ બાજુ દાળનો વઘાર પણ કરી લઈશું, બરોબર. એટલે બે બાજુ આપણે દાળ ને શાક થઈ જાય. તો ચાલો ફટાફટ દાળનો વઘાર કરી લઈએ. અહીંયા ગ્રેવી પાકે છે, તમે જોઈ શકો છો. તેલ છૂટું થવા આવ્યું છે. થોડીક વાર આપણે હજુ પાકવા દઈશું. તો અહીંયા આપણે દાળનો તો ચાલો, અહીંયા સરસ મજાનું આપણી ગ્રેવી પાકી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ બાજુ આપણે દાળનો વઘાર પણ થઈ ગયો છે. તો દાળને હવે ઉકળવા દઈશું. આમાં હવે આપણે જે માંડવીનો ભૂકો અને ચવાણો જે આપણે ભૂકો કરી રાખ્યો છે એ નાખી દઈશું આપણે. તો ચાલો અહીંયા ચવાણું અને માંડવીનો તો ચાલો અહીંયા માંડવીના દાણાનો ભૂકો અને આપણે ચવાણાનો ભૂકો કરી રાખ્યું છે બે મિક્સમાં, એ નાખશું અને હલાવી દઈશું. હવે આપણે એમાં બે ચમચી ખાંડ નાખશું. હવે બધી આપણે મિક્સ કરશું બધી વસ્તુ, બરોબર? તો ચાલો અહીંયા બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં ગુવાર બટેકાને નાખી દઈશું. તો ચાલો અહીંયા ગુવાર બટેકા નખાઈ ગયા છે. હવે આપણે મિક્સ કરી દઈશું બધું. તો ચાલો અહીંયા આપણે એક ગ્લાસ ગરમ પાણી આમાં નખાઈ ગયું છે. હવે ધીમા તાપે એને ચડવા દઈશું, બરોબર? ગુવાર આમ તો ચડી જ ગયેલો છે, કેમ કે આપણે આજે તળીને બનાવ્યું છે, પણ તો પણ મસ્ત મજાનું ધીમા તાપે અને પાંચ મિનિટ આપણે ચડવા દઈશું, બરોબર? એટલે મસાલા સરસ મજાના ગુવાર બટેકા સાથે એકદમ એક રસ થઈ જાય ને એટલા હાટું થઈને. તો હવે આને ઢાંકીને આપણે ચડવા દઈશું. તો ચાલો અહીંયા ખોલીને આપણે ચેક કરી લઈશું. તો આ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું આપણું શાક બનીને તૈયાર છે. તેલ પણ ઉપર આવી ગયું છે. આપણે એકવાર એને ફેરવી દઈશું. અહીંયા દાળ પણ આપણે ઉકળી રહી છે. તો ચાલો શાકમાં હવે આપણે લાસ્ટમાં કસ્તુરી મેથી નાખશું અને ગેસને બંધ કરી દઈશું એકવાર ફેરવીને, બરોબર? તો ચાલો હવે આપણે એમાં કસ્તુરી મેથી નાખશું ને ગેસને બંધ કરી દઈશું. અને લાસ્ટમાં જ્યારે આપણે ટિફિન ભરશું ને ત્યારે આપણે એમાં કોથમીર નાખશું, બરોબર? હવે ફેરવી લઈશું આપણે.
તો ચાલો અહીંયા આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે ઢાંકણ ઢાંકીને રાખશું. અને આ બાજુ આપણે સરસ મજાની દાળ પણ ઉકળી ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, દાળ પણ સરસ મજાની ઉકળી ગઈ છે. અહીંયા મેં લોટ પણ ચાળી દીધો છે, કેમ કે વાગી ગયા છે સાડા અગિયાર. તો ચાલો ફટાફટ આપણે લોટ બાંધી દઈએ હવે. તો ચાલો હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે રોટલી બનાવી દઈશું, કેમ કે બાર વાગી ગયા છે. ભેગું થતું નથી, રોજ મોડું થઈ જાય છે. ગમે એટલી ઉતાવળ કરો પણ મોડું થઈ જ જાય, બરોબર? આજે પણ એમ જ થયું. આજે તો મેં બહુ વહેલી રસોઈ ચાલુ કરી હતી, પણ તો પણ મોડું થઈ ગયું હતું, કેમ કે મારે દુકાનમાં જવું હતું ને તો સ્કૂટર ચાલુ નહોતું થતું. કેટલી વાર માંથી તો પણ ન ચાલુ થયો. પછી બાજુમાંથી સ્કૂટર લઈને આપણે લઈ ગયા હતા. પછી થોડુંક રસોડામાં સામાન લઈ આવવાનું હતું ને, લઈ આવ્યા. લગભગ બેટરી પતી ગઈ લાગે, એટલે હવે કાલે બુધવાર ને, તો કાલે રાજુને રજા હોય બુધવારે, તો એ કાલે હવે બેટરી નખાવી દેશે, કાંઈ વાંધો ન આવે. કેમ કે સ્કૂટર હોવું જોઈએ ઘરમાં. ને ચોમાસું એટલે છે ને બગડી પણ વધારે જાય. મારું સ્કૂટર પાણીમાં ને પાણીમાં બાયણે રહે છે, તો એ તો ચાલ્યા રાખે, બરોબર ને? તો ચાલો ફટાફટ રોટલી આપણે બનાવી દઈએ. કારખાનાના છોકરાને રોટલી બનાવી દઈશું, પછી એમનું ટિફિન ભરી દઈશું ને આજે, પછી દુકાનના છોકરા હાટું રોટલી કરશું, કેમ કે આ લોકોનું આજે મોડું થઈ ગયું છે. તો ફટાફટ એમનું ટિફિન પહેલાં ભરીને આપી દે. દુકાનના છોકરા તો બે વાગે કામે જાય, તો અહીંયા સુધીમાં તો એમની રોટલી બની જશે. તો પહેલાં આપણે કારખાના કારખાનાના જે છોકરા છે ને એમની આપણે ફટાફટ રસોઈ બનાવીને આપી દઈએ. તો ચાલો ફાઇનલી બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મસ્ત મજાનું આપણું શાક છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રોટલી પણ આપણે બની ગઈ છે. આમાં પાંચ છોકરા રોટલી બાકી છે, એ આપણે પછી બનાવશું. અહીંયા મસ્ત મજાની આપણી દાળ છે, ભાત ને સલાડ ને વાગી ગયા છે સાડા બાર. તો હવે આપણે ભરી દઈશું ફટાફટ ટિફિન, વાર લગાવ્યા વગર, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ. હું તમને શાક નજીકથી બતાવું. મસ્ત મજાનું કોરું, ઓછું તેલમાં અને સરસ મજાનું શાક બને છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો, બરોબર? મસ્ત તમે જોઈ શકો છો, સરસ મજાનું શાક આપણે બનીને તૈયાર છે. તો અહીંયા બધું જ જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ટિફિન જ ભરવાનું છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિન ભરી દઈશું.
અહીંયા અત્યારે બે વાગી ગયા છે અને વરસાદે કેવું અંધારી મૂક્યું છે તમે જુઓ, જોઈ લો. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે પણ. તો ચાલો ફાઇનલી હવે આપણે બધું જ કામ કમ્પ્લીટ કરી દીધું છે. તમે જોઈ શકો છો વાસણ પણ ઉટકાઈને રખાઈ ગયા છે, ટાપ બાપ બધું ધોવાઈ ગયો, નીચે કચરા પોતા પણ થઈ ગયા. બે વાગી ગયા અને બાયણે વરસાદ જેવો અંધારી મૂક્યું છે, બરોબર. હવે અમારા નમુએ ફક્ત પોતા કરાવી દીધા આપણે, બાકીનું તો આપણે બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે. તો ચાલો હવે થોડીક વાર એનું પૂઠા ચડાવવાના છે, કાલે બુક લઈ આવ્યા ને એમ, તો એ કામ હવે આપણે કમ્પ્લીટ કરીએ, બરોબર. ફ્રેન્ડ્સ, તો સાંજના છ ને દસ મિનિટ થઈ ગઈ છે અને અમારી આ તો આખો દિવસ આમ જ વરસાદ હતો, થોડો થોડો, પણ અત્યારે વધારે શરૂઆત થઈ ગઈ છે વરસાદની. તો આ તમે જોઈ શકો છો વરસાદ અત્યારે પડી રહ્યો છે રાજકોટમાં. અહીંયા નમુ ચડાવે છે પૂઠા. આપણે રસોડામાં આવી ગયા છે અને અમારા ફ્રેન્ડ છે મનીષા ભાભી, તો એ મને આજે ટમેટાનું શાક બનાવી દે, ગાંઠિયા ટમેટાનું. તો એ આજે શાક બનાવે છોકરાઓ માટે, એમનો આજે બર્થડે છે એટલે એમના છોકરાઓ માટે. વરસાદ છે એટલે કાંઈ પાર્ટી બાટી કાંઈ છે નથી કે વરસાદમાં ક્યાં જાવ, એટલે કે શાક સેવ ટમેટા ખાઈ લ્યો એમ, બરોબર.
સેવ ટમેટા ખાઈ લ્યો.
એટલે એ શાક બનાવે. તો અમારી આટલો વરસાદ છે શેરીમાં, જુઓ આ પાણી ભરાણું છે. નાના મોર રોડ ઉપર રાચું એમ કે નાના મોર રોડ ઉપર જાઓ. હલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સાડા સાત, રાજુ આવી ગયા છે. બહાર શેરીમાં પાણી પર ભરાણું છે, ટિફિનવાળા પણ આવી ગયા છે. અહીંયા નમું તો હજુ પૂઠા ચડાવ્યા.